શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોકુલનાથજી પ્યારે કી જય. ચતુર્થ નિધિ સ્વરૂપ શ્રી ગોકુલનાથજી અને તેમની સેવા કરનારા પણ છે શ્રી ગોકુલનાથજી. શ્રી મહાપ્રભુજીના સસુર શ્રી વિષ્ણુ ભટ્ટજીના ત્યાં કાશીમાં પંચાયતન પૂજા હતી. વિવાહ પછી શ્રી ભટ્ટજીએ શ્રી મહાપ્રભુજીને આ સ્વરૂપોની પૂજા સ્વીકાર કરવાની બિનતી કરી. પંચાયતન પૂજામાં બિરાજતા શ્રી ગોકુલનાથજીના અલૌકિક સ્વરૂપને શ્રી મહાપ્રભુજીએ પોતાના ઘરે પધરાવ્યા અને અન્ય દેવી દેવતાઓને શ્રી ગંગાજીમાં પધરાવી દીધા. આ તે જ સ્વરૂપ છે. શ્રી ગિરિરાજ ધારણ કરવાની જે લીલા કરી છે તે આ સ્વરૂપ છે. ગોવિંદ અભિષેક પછી ઇન્દ્રને પ્રાપ્ત થયા છે. ઇન્દ્ર દ્વારા સેવ્ય આ સ્વરૂપને શ્રી ગુસાઈજીએ પોતાના ચતુર્થ લાલજી શ્રી ગોકુલનાથજીને પધરાવી આપ્યા છે. અત્યારે આ સ્વરૂપ ચતુર્થ નિધિ સ્વરૂપના રૂપમાં શ્રી ગોકુલમાં બિરાજે છે. આ સ્વરૂપનું બીજું નામ શ્રી ગોવર્ધન ધર પણ છે. બ્રજ સહિત શ્રી ગોકુલની રક્ષા કરી છે, માટે આપ શ્રી ગોકુલનાથ કહેવાય છે. આ સ્વરૂપ ગૌર છે, કારણ કે બ્રજભક્ત અને હરિદાસ વર્ય શ્રી ગિરિરાજજીની આસક્તિના ભાવનું સ્વરૂપ છે. આપ ચતુર્ભુજ છે. ભુજાઓમાં વેણુજી ધારણ કર્યા છે. જમણો શ્રી હસ્તથી શ્રી ગિરિરાજજી ધારણ કર્યા છે અને વામ શ્રી હસ્તથી શંખ દ્વારા જલને શોષે છે. ઇન્દ્રવૃષ્ટિ સમયે સારું જલ આ શંખમાં આપે શોષી લીધું હતું. એક બૂંદ પણ વ્રજમાં નહોતી પડી. શ્રી નંદરાયજી વગેરે જ્યારે અન્નકૂટ અરોગાવ્યો ત્યારે ઇન્દ્રએ જે કોપ કર્યો અને શ્રી ઠાકોરજી ઇન્દ્રથી ખીજ્યા નથી, કારણ કે ઇન્દ્રએ તો શ્રી ઠાકોરજીની સાથે બધા જ વ્રજભક્તોને મેળવ્યા છે. અને ઠાકોરજીએ કહ્યું કે અમને આટલો બધો ભોગ અરોગાવ્યો વ્રજવાસીઓએ, તો ઇન્દ્ર તે જલ વરસાવીને જારીજીની સેવા કરી છે. આપ શ્રી કમલ પર ઠાડા છે. કમલ શ્રી સ્વામીજીના ઉત્તરીય વસ્ત્રના ભાવ સ્વરૂપ છે. વેણુનાદ કરી રહ્યા છે અને સાથે બે સ્વામીજી બિરાજે છે. ડાબી બાજુ શ્રી રાધિકાજી અને જમણી બાજુ શ્રી ચંદ્રાવલીજી. શ્રી રાધિકાજીના શ્રી હસ્તમાં ચંવર છે અને બીજા હસ્તમાં બીન છે અને શ્રી ચંદ્રાવલીજીના એક શ્રી હસ્તમાં ચંવર અને બીજામાં છડી છે. આવું ગિરિરાજ ધારણના શ્રમ નિવારણ હેતુ આપ ધરી રહ્યા છે. અને શ્રી દ્વારકેશજીએ કહ્યું છે, બ્રજપતિ તુમ બિન કોણ કરે, ઉત મધવા કો માન ભંગ કરી, ઇત ગોપ ગોપીન ગોપ વરે. ઇન્દ્રનું માનભંગ આપે કર્યું છે. વેણુ બજાવી રહ્યા છે અને ક્યારેક તો વેણુની ફૂંક ઉપર શ્રી ગિરિરાજજીને આપ અદ્ધર રાખતા. વામ ભુજાલે શંખ ધરે દ્વારકેશ પ્રભુ ગૌર વર્ણ વપુ નિગમ પ્રશંસિત વિપદ હરે. બધી જ વિપદાઓને હરનારું આ સ્વરૂપ છે અને શ્રી ગોકુલનાથજીના માથે શ્રી ગુસાઈજીએ આપને પધરાવી આપ્યા છે. અને શ્રી ગોકુલેશ પ્રભુ અતિ સુંદરતાથી શ્રી ઠાકોરજીની સેવા કરતા અને જ્યારે ભગવદ ઈચ્છાથી શ્રી ગુસાઈજીએ બધા બાળકોના માથે એક એક નિધિ પધરાવી આપી અને અલગ અલગ ઘર થયા છે, તે સમયે શ્રી ગોકુલનાથજીને શ્રી ગોકુલનાથજીનું સ્વરૂપ માથે પધાર્યું છે. અને તે સમયે તો આપને કોઈ રહેવાનું પણ સ્થાન ન હતું, તો આપે જ્યેષ્ઠ ભ્રાતા શ્રી ગિરધરજીની ને બિનતી કરી કે આપ જો આજ્ઞા કરો તો હું શ્રી ગુસાઈજીનો જે ઓરડો છે ત્યાં ઠાકોરજી પધરાવીને થોડા સમય માટે રહું. અને શ્રી ઠાકોરજીને પધરાવવા માટે કોઈ દ્રવ્ય પણ નહોતું. શ્રી પાર્વતી બહુજીએ આપની એક સાડી ઉપર શ્રી ગોકુલનાથજીને પધરાવ્યા છે અને શ્રી ગોકુલેશ પ્રભુએ આપના હસ્તની એક સોનાની વીંટી ખવાસને આપી અને તે વેચાવીને તેમાંથી ભોગ ધરવા માટે સામગ્રી મંગાવી હતી. માલા તિલકના રક્ષણ માટે પણ આપે અનેક અનેક શ્રમ કર્યા છે. 70 વર્ષની આયુમાં આપ શ્રી જહાંગીર પાસે ગયા છે કાશ્મીર સુધી અને છેલ્લે જહાંગીરે કીધું કે જો માલા તિલક નહીં દૂર કરો તો શ્રી ગોકુલ છોડી દો, અને શ્રી ગોકુલનાથજીએ ગોકુલ છોડી દીધું છે. તો એવું એવું સ્વરૂપ છે શ્રી ગોકુલનાથજીનું, એટલું બધું આચરણ કરીને બતાવ્યું છે અને એટલું બધું કષ્ટ સહ્યું છે આપે. અને ગોકુલનાથજી ઠાકોરજીની આપ અતિ નીકી ભાંતિથી સેવા કરતા હતા. શ્રી ગોકુલનાથજી પ્યારે કી જય, શ્રી ગોકુલેશ પ્રભુ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.